Good morning. કેમ છો? ચલો, આજે આપણે એક ગણિતની સરસ મજાની પ્રવૃત્તિ કરવાની છે. જો, અહીંયા મેં અંકો મૂકેલા છે આડા અવડા, બરાબર? તો એને શું કરવાનું તમારે? એટલી વસ્તુ તમારે એની આ ખાનામાં મૂકવાની છે. અંક પ્રમાણે વસ્તુઓ મૂકવાની છે. વસ્તુઓ આપણી જોડે છે જ બધી અહીંયા, જો, અલગ અલગ, બરાબર? જો, પહેલાં કેટલા લખેલા છે વાંચો જો. 3, પછી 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 4, 9, 10, 1 અને 8. ચલો, આપણે પહેલાં કોણ આવશે? પ્રેમ આવે. ચલો પ્રેમ, તમારામાંથી એક વસ્તુ મૂકવાની છે. મૂકો ચલો, અચ્છા પ્રેમથી એક જ વસ્તુ મૂકવાની. હા, શાબાશ, સરસ. ગણવાનું બેટા, 1 2 એમ બોલો.
2.
હા, સરસ. તાલી પાડો ભાઈ, શાબાશ. જો, હવે આ વસ્તુ છે ને આમ સરસ મજાની ગોઠવવાની, બરાબર? ચલો, હવે 5 કેટલા છે અહીંયા જુઓ જોઈ. 5. ચલો, 5 છે, કૃષ્ણાબેન મૂકશે.
1, 2,
સરસ.
3, 4, 5.
શાબાશ, ક્લેપ કરો ભાઈ. અરે વાહ. ચલો, હવે આવશે જયેશભાઈ. ચલો જયેશભાઈ, કેટલા મૂકવાના બેટા? બોલવાનું પહેલા. 6. વેરી ગુડ, મૂકો ચલો.
1,
સરસ.
2, 3,
આમ કરી દે એટલે દેખાય.
4, 5,
સરસ.
6.
તાલી પાડો ભાઈ, શાબાશ. ચલો, હવે કોણ આવશે? હિમેશભાઈ. ચલો હિમેશભાઈ, મૂકવામાંથી લો. ગમે તે વસ્તુ મૂકવાના. હાથી સીધા મૂકો ભાઈ. અરે વાહ, મસ્ત હાથી લાવે તું તો. 3 એમ જોરથી બોલવાનું.
3, 4.
સરસ. 5. બોલો બધા.
6,
7. સરસ. હવે મૂકવાના નહીં. હિમેશે કેટલા હાથી મૂક્યા? 7. મસ્ત મૂક્યા છે, કેવા મસ્ત હાથી છે, નાના નાના. ચલો, હવે આવશે કોણ આવશે હવે? ચાલ આવી જા.
બોલજો હો બેટા.
એક.
સરસ.
બે.
બે. સરસ, વાહ ભાઈ વાહ. ચલો, હવે કોણ આવશે? આંગળી ઊંચી કરો જેને આવવું હોય. ચલો હિમાંશીબેન, આ બાજુ આવી જાઓ બેન, આ બાજુ આવી જાઓ ફરી. એને જગ્યા આપો બેટા. ચલો મૂકો બેટા, ચાર ચાર વસ્તુ મૂકવાની છે તમારે.
એક. બે.
સરસ.
ત્રણ.
Very good.
ચાર.
હવે મૂકવાની બેટા? સરસ. તાલી પાડો ભાઈ, તાલી પાડવાની સાથે મૂકે એટલે. ચલો, હવે કોણ આવશે? ઐશ્વર્યાબેન. ચલો સર, એ છાબડી ઊંચી કરી લે, મૂક. ચલો હવે બોલજો હા.
એક.
આમ ઊભા મૂક, ઊભા.
બે.
બે. સરસ.
ત્રણ.
સરસ.
ચાર.
હમ.
પાંચ. છ.
વેલા વેલા ના બોલશો.
છ. સાત. આઠ.
નવ. સરસ. ચલો ક્લેપ કરો ઐશ્વર્યા માટે. ચલો, કેટલા મૂક્યા એને?
નવ.
નવ. શું મૂક્યું નવ?
રબર.
રબર. સરસ. ચલો વિરાજભાઈ આવશે. વિરાજભાઈ, તમે આ બોક્સ કઈ ગયું? સંચાન બોક્સ લઈ લો. ચલો, આમાંથી 10 મૂકવાના. આ બાજુ, આ બાજુ આવતો રે.
એક. બે.
સરસ.
ત્રણ.
Very good.
ચાર.
સરસ.
પાંચ. છ. સાત.
સરસ.
આઠ.
સરસ.
નવ ને 10.
સરસ. હવે મૂકવાના?
ના.
સરસ. તાલી પાડો ભાઈ. Very good. ચલો હવે દીપક આવશે. આમાંથી ગમે તે એક વસ્તુ લઈ લો.
એક.
સરસ. ચલો હવે કોણ આવશે? રિદ્ધિબેન. રિદ્ધિબેનને સ્માઈલ મૂકવાના. હાથમાં લઈ લે. ચલો બોલી બોલીને મૂકજો. હા.
એક.
આઠ જ મૂકજો, બીજા મૂકી દેજો પાછા.
બે.
સરસ.
ત્રણ. ચાર.
ચાર મૂકો પછી જ બોલવાનું, વેલ વેલ નહીં બોલવાનું.
પાંચ.
સરસ.
છ. સાત.
8.
સરસ. હવે મૂકવાના નહીં.
ના.
સરસ, વેરી ગુડ. ક્લેપ કરો ભાઈ. વાહ ભાઈ વાહ, સરસ. ચલો, જો હમણાં આપણે શું કરેલું? અંક પ્રમાણે વસ્તુ મૂકેલી, બરાબર? હવે તમારે વસ્તુ ગણીને અંક મૂકવાનું છે. શું કરવાનું છે? વસ્તુ ગણી અને પછી અંક મૂકવાનો છે. ચલો, પહેલા આવશે આદિત્યભાઈ. આ સ્માઇલ ગણવાના અને જે થાય અંક શોધીને ત્યાં ઢાંકણું મૂકવાનું ચોરસ.
1, 2, 3, 4, 5, 6, 7, 8.
8, 8 શોધો. ચલો, શાબાશ, વેરી ગુડ. સરસ મૂકવાનો, સીધો મૂકો, સીધો મૂકવાનો બેટા. ચલો, હવે કોણ આવશે? ચલો, આપણે કોનો વારો નથી આવ્યો? જાનવી બેન આવે. ત્યાંથી ગણો, ચાલશે, ત્યાંથી ગણો. હા.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10.
10, 10 શોધો. ચલો, સીધા મૂકવાનો. ચલો, કોણ આવશે? ચલો, રિતિકનો વારો નહીં આવ્યો પેલા. ચલો રિતિક, મણકા ગણો બેટા.
1, 2.
2. ચલો, 2 શોધો. 2 કઈ છે? હવે ખબર પડી. કઈ મૂકવાનો? સરસ. ચલો, હવે કોણ આવશે? ચલો, ચેતન આવે. આ ગણવાના છે.
4.
પેલા ગણો, એમ નહીં, ચાર ની બધાને ખબર પડવી જોઈએ. 1, 2 એમ ગણવા.
1, 2, 3, 4.
હા, ડાયરેક્ટ નહીં બોલવાનું બેટા. સરસ, વેરી ગુડ. ચલો, આ તો હાવ હેલું છે. વિનોદ, વિનોદ કેટલા છે બેટા?
1.
1. અરે વાહ, મૂકો 1. હાવ હેલું ને વિનોદ? સરસ. ચલો, હવે રબર ગણવાના છે. ચલો પ્રેમ, રબર ગણો બેટા, ફટાફટ.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9.
9. ચલો, 9 શોધો. શાબાશ.
બેન,
ચલો પ્રેમ, હાથી ગણો વિરાજ.
બેન.
બધાનો વારો આવશે. હાથી ગણો, મજા આવે ને?
2, 3, 4, 5, 6, 7.
7 શોધો. સરસ.
બેન, મેં કુકરી ગણું.
ચલો હવે.
બેન, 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 બેન.
ચલો, હવે યશસ્વી બેન આયા છે. ચલો.
1, 2, 3, 4, 5, 6.
પછી જયભાઈ આવશે. 6 શોધો. ચલો ચલો, જય આવી જા બેટા, ફટાફટ. શાબાશ. ચલો, જઈને પાસા ગણવાના. આ બાજુ, આ બાજુ બેટા, આ બાજુ ફરીને આવો. <laughs> ચલો, બાલવાટિકા ગણો બેટા.
1, 2, 3, 4, 5.
5. ચલો, 5 મૂકો. ચલો, પછી સાનવી બેન આવશે. 5 કઈ છે બેટા? શાબાશ, વેરી ગુડ, સરસ. ચલો સાનવી બેન આવો, ફટાફટ આવવાનું બેટા.
1, 2, 3.
3. શાબાશ. તાળી પાડો ભાઈ બધા. અરે વાહ, સરસ. આવડી ગયું મારી દીકરીને. લે, હા.